સણોસરી ગામનું નારાયણ સરોવરના સાત સરોવર ઓવરફ્લો. ગીરગઢડા તાલુકાના સણોસરી ગામે આવેલા સાત તળાવમાંથી આ એક તળાવ છે. આ તળાવ ગુદરાસિયા ડાયાભાઈ દ્વારા બનાવવામાં આવેલા છે. ડાયાભાઈ ગુદરાસિયા હાલ વલસાડને તેની કર્મભૂમિ બનાવેલ છે, ત્યારે હજી પણ તેમના ગામ સણોસરી તેમની માતૃભૂમિ માટે એટલો જ પ્રેમ છે. હાલ સેલવાસ કન્સ્ટ્રક્શનના બિઝનેસમાં હોય અને સેલવાસ સ્થાયી થયા બાદ પણ તેમની માતૃભૂમિ માટે હજી પણ કંઈક કરવાની ભાવના હોય, ત્યારે સણોસરી ગામે સાત જેટલા તળાવ બનાવેલા છે. એ તળાવ સણોસરી ગામના ખેડૂતો માટે એક જીવાદોરી સમાન ગણી શકાય. જે તે સમયે સણોસરી ગામમાં પાણીની તંગી જોઈ ડાયાભાઈ ગુદરાશાને આ વિચાર આવ્યો કે મારે મારી માતૃભૂમિ માટે કંઈક કરવું જોઈએ. ત્યારે ગામ લોકોને બોલાવી અને તળાવનું કામ ચાલુ કરાવી થોડા સમયમાં અને કરોડોના ખર્ચે આ સાત તળાવનું કામ કરવામાં આવ્યું છે. તે બદલ ડાયાભાઈ ગુદરાશાનો ગામ લોકો દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Manu Kavad, TV 18 news, Gir Gadhada.